તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેના જ કારણે લોકોને ગરમીથી બચાવવા માટે અને સેવાના ભાગરૂપે સેવાભાવી કેટલાક લોકો, કેટલીક સંસ્થાઓ પણ આવી છે અને અલગ અલગ છાશ કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. જે પણ રાહદારીઓ ત્યાંથી પસાર થતા હોય તે ત્યાં છાશ વિના મૂલ્યે જે છે તે લઈ શકતા હોય છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેતા સેવાભાવી સંસ્થાઓ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આ છાશ કેન્દ્ર અમે 15/5/2024 બુધવારથી શરૂ કરેલ છે અને રોજના અમારા વોર્ડમાં મુખ્ય ચોક કે મુખ્ય રોડ જે છે તેમાં અમે દરરોજ બબે સેન્ટર ઉપર છાશ વિતરણ કરીએ છીએ. જેમ કે આજે સ્ટાર્ટ થયું ત્યાંથી રોજના 2500થી 3000 લોકો આ છાશ વિતરણનો લાભ લે છે અને એનો કોઠો ઠંડો કરે છે, જઠરાંગળી ઠંડી થાય છે. આજે જ્યારે કુદરતે જ્યારે કંઈ સાધન સંપત્તિને આપણને સગવડ આપી હોય તો તેમાંથી સેવાકીય પ્રેરણારૂપી લઈ અને નિમિત્ત માત્ર બનીને અમે છાશ કેન્દ્ર શરૂ કરેલ છે.
તો ગરમીથી બચવા માટે છાશ છે, ઠંડુ પાણી છે કે એ બધું તો પીવાનું લોકો કરતા જ હોય છે, પણ સાથે સાથે જે લોકો ઘર કે ઓફિસમાં કામ કરે છે તે લોકો એસી કે ફ્રીજના સહારે પણ હોય છે ને એટલા જ માટે ગરમીના સમયમાં વીજ વપરાશમાં પણ હવે વધારો થયો છે. ગઈકાલે એટલે કે 21 મેના રોજ રેકોર્ડ બ્રેક વીજ વપરાશના આંકડા સામે આવી રહ્યા છે. હિરેન વધુ વિગતો માટે જોડાઈ ગયા છે. જી હિરેન.
છેલ્લા આંકડા પ્રમાણે જોઈએ તો ચાલુ વર્ષે સૌથી વધુ વીજ વપરાશ ગઈકાલે નોંધાઈ છે. ગઈકાલે 21 તારીખે રાજ્યમાં 24,728 મેગાવોટ વીજળીની ખપત જે છે તે ઊભી થઈ હતી અને એ પૂરી પાડવામાં આવી છે. ચાલુ વર્ષે ઉનાળામાં સૌથી વધુ વીજ વપરાશ ગઈકાલે નોંધાયો છે. સોમવારે 24,675 મેગાવોટ હતી જે વધી અને માફ કરશો, સોમવારે 24,675 મેગાવોટ હતી એ વધી અને મંગળવારે 21 તારીખે 24,728 મેગાવોટ થઈ છે. હજુ પણ રાજ્યમાં આ પ્રકારે હવામાનની આગાહી પ્રમાણે વધુ તાપમાન રહેવાની શક્યતાને પગલે આ આંકડો કદાચ વધી શકે છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.